सासरवाडीच काय सासरवाडी का नाही खरं आहे काय तोड कुठ वाटलं गाडी ये होत अरे बीज खरा तो दत्ता पवार एक रुपया बहुमान सर्वजण आम्हाला धन्य मंडळावर तो मेले मला काय द्यायचं हा मग भजन आप सुरुवात करू आप बोलतो नाही दिवस या रे भेला आता बोलो ભજન કુસો બોલે છું જ્ઞાન સીખો કોઈ જ્ઞાન સાહેબ લખેલ કઈ કે જ્ઞાન સીખો કોઈ જ્ઞાન સીખો કોઈ કોઈ

પદાર્થ વિજ્ઞાન શીખો બાપુ ભૂગોલ શીખો ભૂગોલ બી શીખો ઇતિહાસ શીખો તું

તું કરા ભીઆ ગુરુજી ભેટો ગો છો ખુટગી ખોટી આજે આજ મને વાત નો આકડા તો સત્તાવીસ સત્તાવીસો આજ હા હાકાર સમાજના આરોગ્ય પર્યાવર મારી ગુરજી આજુબાઇ નોકરી વાળી આજે સંદેશો કે સમાજ સંકો મત કોરોના મન બિમારી નવે હા સંક લોક મોદી <laughs> <laughs> <laughs>

ઉંદર વિચાર આપણ સમાજ હતા ને પેલા કોશિશ કરા કરતા ની કે તમાર વજન મેરે મેરે હા અમાર સમાજ જો ઉદર ઉગવતા તારા હા અમે અંદર વધારે મે લાયો ઈ હા નાઈ કે એકલા કા કાર્યક્રમ કરના કે કાર્યક્રમ મે જાવ મે નાયો કા પ્રાણી બેરાજી हमारा समाजर आदर्श है हो हमारा समाजर आदर्श हो हमारा समाजर मन